ગિરનારની વાત નીકળે ને ત્યારે એના પર્વતો અને પગથિયાની સાથે સાથે એના રહસ્યમયી સાધુઓની વાતો પણ ચોક્કસ નીકળે. પણ શું આ બધી વાતો માત્ર દંતકથાઓ છે? આજે આપણે એનાથી આગળ વધીને લોકોના સાચા અને પ્રત્યક્ષ અનુભવોમાં ઊંડા ઉતરીશું. આ એક વાક્ય જ ગિરનારના આત્માને સ્પર્શી જાય છે. એ આપણને યાદ અપાવે છે કે ગિરનાર માત્ર પથ્થરનો પહાડ નથી, પણ એક જીવંત આધ્યાત્મિક કેન્દ્ર છે અને એનું ધબકતું હૃદય એ તો અહીં વસતા સાધુ સંતો જ છે. હવે આ રહસ્યને સમજવા માટે એ જાણવું બહુ જ જરૂરી છે કે ગિરનારમાં મૂળભૂત રીતે બે પ્રકારના સંતોની વાત થાય છે. એક, જેઓ ક્યારેક કોઈક ભાગ્યશાળી યાત્રાળુને દર્શન આપી દે છે અને બીજા, જેઓ ક્યારે દેખાતા જ નથી, જેમની દિવ્ય હાજરી માત્ર અનુભવી શકાય છે. આ દ્રશ્ય અને અદૃશ્યનું સમીકરણ જ ગિરનારના રહસ્યના કેન્દ્રમાં છે. તો ચાલો, પર્વતની ભૌતિક સીમાઓથી આગળ વધીને એના આધ્યાત્મિક હૃદયને સ્પર્શવાનો એક પ્રયત્ન કરીએ. આપણે એવા લોકોના અનુભવો સાંભળીશું જેઓ પોતે આ રહસ્યના સાક્ષી બન્યા છે. અને યાદ રાખશું, આ કોઈ કાલ્પનિક વાર્તાઓ નથી, પણ લોકોએ પોતે અનુભવેલી સાચી ઘટનાઓ છે. આપણી પહેલી વાતો એવા અદૃશ્ય રક્ષકોની છે જેઓ ફક્ત ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે કોઈ યાત્રાળુને ખરેખર એમની જરૂર હોય. અહીંથી શરૂ થાય છે એવા અદ્ભુત અનુભવોની ગાથા, જ્યાં કોઈ દિવ્ય સાધુ માર્ગદર્શન આપે, રક્ષણ કરે અને પછી પળવારમાં જાણે હવામાં ઓગળી જાય. ચાલો, આવી જ એક ઘટનાથી શરૂઆત કરીએ. જરા કલ્પના કરો, ગાઢ અંધારી રાત, કડકડતી ઠંડી અને એક યાત્રાળુ જે રસ્તો ભૂલી ગયો છે, એકદમ ડરી ગયો છે. અને ત્યાં જ અચાનક તેજસ્વી આંખોવાળા એક વૃદ્ધ સાધુ પ્રગટ થાય છે. તેઓ કશું બોલ્યા વગર માત્ર મુખ્ય માર્ગ તરફ ઇશારો કરે છે. યાત્રાળુ એ દિશામાં જાય છે અને એને રસ્તો મળી જાય છે. પણ જ્યારે એ કૃતજ્ઞતા સાથે આભાર માનવા પાછો ફરે છે તો ત્યાં કોઈ જ નથી, જાણે કોઈ હતું જ નહીં. અને એ સાધુના શબ્દોમાં કેટલું આશ્વાસન અને કરુણા હતી! કોઈ લાંબી વાત નહીં, કોઈ ઉપદેશ નહીં, માત્ર એકદમ સરળ, દયાળુ માર્ગદર્શન. બાળક, ડરશો નહીં, રસ્તો અહીં છે. બસ આટલું જ. ત્યાંના સ્થાનિક લોકો માટે તો આ કોઈ નવી વાત નથી. એમની ઊંડી શ્રદ્ધા છે કે આવા સિદ્ધ સાધુઓ ગિરનારના રક્ષક છે અને તેઓ પોતાની મરજીથી જ પ્રગટ થાય છે અને પછી કદાચ સદીઓ સુધી ફરી અદૃશ્ય રહી શકે છે. હવે આ બીજી ઘટના સાંભળો, જે સામાન્ય બુદ્ધિ અને વિજ્ઞાનથી બિલકુલ પરે છે. એક ફોટોગ્રાફર દત્તાત્રેય શિખર પાસે એક નાગા સાધુને વરસાદથી ભીના પથ્થરો પર અગ્નિ પ્રગટાવતા જુએ છે. આ અશક્ય હતું. એ ઉત્સુકતાથી પૂછે છે, બાપુ, આ કેવી રીતે શક્ય છે? સાધુ જવાબ નથી આપતા, માત્ર એક રહસ્યમય સ્મિત કરે છે. ફોટોગ્રાફર ફક્ત એક ક્ષણ માટે પોતાના કેમેરા તરફ જુએ છે અને જેવી નજર પાછી ફેરવી ત્યાં ન તો એ સાધુ હતા, ન પેલી આગ. બધું જ ગાયબ. તો સવાલ એ જ છે કે એ સાધુ અને પેલી અગ્નિ આખરે ગયા ક્યાં? ભીના પથ્થરો પર સળગતી આગ કોઈ નિશાન વગર કેવી રીતે અદૃશ્ય થઈ શકે? આ ઘટના આપણને વિચારવા મજબૂર કરી દે છે, ખરું ને?
હવે આપણે એવા અનુભવો તરફ જઈએ જ્યાં મદદ શબ્દોથી નહીં પણ મૌનથી મળે છે. આ છે ગિરનારની મૌન કૃપાના પ્રસંગો, જ્યાં કરુણા શબ્દો કરતાં પણ વધુ શક્તિશાળી સાબિત થાય છે.
આ વાતોમાં એક બહુ જ રહસ્યમય પાત્ર આવે છે, જેમને લોકો મૌની સાધુ તરીકે ઓળખે છે. કહેવાય છે કે તેઓ વીસ વર્ષથી પણ વધારે સમયથી કઠોર મૌન વ્રતનું પાલન કરી રહ્યા છે. એમણે ક્યારેય કોઈની સાથે વાત કરી નથી.
એક યુવાન યાત્રાળુનો શ્વાસ ચઢાણને કારણે રૂંધાઈ રહ્યો હતો. એને પાણીની સખત જરૂર હતી. ત્યાં જ એકદમ શાંતિથી એક અઘોરી જેવા દેખાતા સાધુ આવ્યા. એમણે એક પણ શબ્દ બોલ્યા વગર પાણીનો લોટો એની સામે ધર્યો. યાત્રાળુએ પાણી પી લીધું, પણ જ્યારે એણે બીજા લોકોને એ સાધુ વિશે પૂછ્યું ત્યારે જે જવાબ મળ્યો એ વધારે ચોંકાવનારો હતો.
અને અહીં જ રહસ્ય વધારે ગહેરું બને છે, કારણ કે કેટલાક સ્થાનિકોએ કહ્યું, હા, એ તો મૌની સાધુ જ છે, અમે એમને ક્યારેય બોલતા સાંભળ્યા નથી. પણ આશ્ચર્યની વાત એ હતી કે બીજા કેટલાક લોકોએ કહ્યું, અમે તો આવા કોઈ સાધુને આ પહાડ પર ક્યારેય જોયા જ નથી. આ વિરોધાભાસી જવાબો ગિરનારના રહસ્યને વધુ ગહેન બનાવે છે.
આ કદાચ સૌથી વધુ હૃદયસ્પર્શી ઘટના છે. એક પરિવારની નાની દીકરીનો પગ લપસે છે અને તે ઊંડી ખીણમાં પડી જાય છે. માતા પિતા ભયભીત થઈને મદદ માટે બૂમો પાડે છે, પણ એ નિર્જન જગ્યાએ એમની ચીસ સાંભળનાર કોઈ નથી. ત્યાં જ અચાનક એક દિવ્ય તેજવાળા વૃદ્ધ સાધુ પ્રગટ થાય છે અને શાંત રહેવાનો ઇશારો કરે છે. ગણતરીની મિનિટોમાં જ તે બાળકીને સુરક્ષિત પાછી લઈ આવે છે. પણ જેવી રીતે માતા પિતા આભાર વ્યક્ત કરવા ફરે છે, તે સાધુ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે.
અને સાંભળો, આ કોઈ ખાલી ભાવનાત્મક વાર્તા નથી. આ ઘટના એ પરિવાર માટે એટલી સાચી હતી કે તેમણે આ ચમત્કારિક બચાવની વાત સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પણ સત્તાવાર રીતે નોંધાવી હતી. આ વાત આ અનુભવને એકદમ નક્કર આધાર આપે છે.
અત્યાર સુધી આપણે એવા સાધુઓની વાત કરી જેમને કોઈકે જોયા હતા, પણ ગિરનારના કેટલાક રહસ્યો આંખોથી નહીં પણ કાનથી અને દિલથી અનુભવાય છે. ચાલો, એવા જ એક અશ્રાવ્ય નાદ, એટલે કે સંભળાય નહીં તેવા અવાજની વાત કરીએ. રોજ સવારે સૂરજ ઉગે એ પહેલા એક ચોક્કસ સમયે, બરાબર સવારે ચાર વાગે, પર્વતના ઉપલા વિસ્તારોમાં બ્રહ્મ મુહૂર્તમાં ઘણા યાત્રાળુઓએ પવનની લહેરો સાથે ભળી જતા મંત્રોનો એકદમ ધીમો, લયબદ્ધ ગુંજારવ અનુભવ્યો છે. કોઈ કહી શકતું નથી કે આ દિવ્ય ધ્વનિ ક્યાંથી આવે છે, કારણ કે દૂર દૂર સુધી કોઈ દેખાતું જ નથી.
ત્યાંના લોકો માને છે કે આ બીજું કંઈ નહીં પણ અહીં રહેતા અદૃશ્ય સાધુઓની સામૂહિક તપસ્યાનો અવાજ છે. તેઓ ભલે દેખાતા ન હોય, પણ એમની આધ્યાત્મિક ઊર્જા આ મંત્રોચ્ચારના રૂપમાં ચોક્કસ અનુભવાય છે.
તો આ બધી વાતોનો સાર શું છે? ખોવાયેલા યાત્રાળુને મળેલું માર્ગદર્શન, ભીના પથ્થર પરની આગ, ચમત્કારિક બચાવ અને પવનમાં ગૂંજતા મંત્રો, આ બધા અનુભવો આખરે આપણને શું કહેવા માંગે છે?
જો, આ ઘટનાઓ કોઈ જાદુઈ ખેલ કે ચમત્કાર નથી. આ તો આ પવિત્ર પર્વતના આત્માની, એની પોતાની ચેતનાની એક નાનકડી ઝલક છે. તે આપણને યાદ અપાવે છે કે ગિરનાર માત્ર પથ્થર અને માટીનો ઢગલો નથી, પણ એક જીવંત, શ્વાસ લેતું, શક્તિશાળી અસ્તિત્વ છે.
અને કદાચ અંતે આ જ ગિરનારનો સૌથી મોટો સંદેશ છે કે આ પર્વત પરની યાત્રા બહારની નથી, પણ અંદરની છે. અહીંના અનુભવો આપણને શીખવે છે કે સૌથી મોટી શોધ પર્વતના શિખરની નથી, પણ પોતાના આત્માની છે.